અગાઉ આપણે નવ તારીખની આગાહી કરી હતી કે જે પ્રમાણે આપણાવિસ્તારમાં વરસાદ પણ થયો છે. નવ તારીખનો એક સારો વરસાદ થયો, એના પછી હળવા ઝાપટા આવ્યા હતા. બીજું કે આજે એક થોડી થોડા વરસાદ વધારે થવા વિશે માહિતી આપું કે સોળ તારીખથી એક સારો રાઉન્ડ આવી રહ્યો છે, જે આપણે વિસ્તાર જે રાજસ્થાન બોર્ડરને લાગુ પડતા વિસ્તારો, જે વાવથરાદ છે, ધાનેરા છે, ત્યાં સુધી સારો વરસાદ થવાની શક્યતા છે. ને બીજું કે જે બાડમેર છે, જેસલમેર જિલ્લામાં એક સિસ્ટમ થવા આવશે અને એ સિસ્ટમ પાકિસ્તાન તરફ જવાની છે અને કચ્છ તરફ જવાની છે, ઉત્તર કચ્છ તરફ. એટલે અને હવે પછી અરબ સાગરમાં જઈને વિખરાઈ જાય એવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. અત્યારના મોડલો બતાવી રહ્યા છે. અને બીજી હવાની પેટર્નના આધારે હું પણ કહું છું કે એક સોળ તારીખથી આપણાવિસ્તારમાં થોડો વરસાદમાં વધારો થવાની શક્યતા છે ખેડૂત ભાઈઓ. અને બીજું કે જે આપણે અગાઉ જે કહ્યું હતું એ પ્રમાણે શ્રાવણ મહિનો છે, એટલે શ્રાવણ મહિનામાં અગાઉ પણ વરસાદી ઝાપટા આવતા, એ અત્યારે આપણા યુવા ભાઈઓને ખબર નથી હોતી કે વરસાદી ઝાપટા આવે છે કે નથી આવતા. એના લીધે થોડી ફેરથી કહું કે આ થોડી વીડિયો ગડબડ થઈ ગઈ એટલે માફી ચાહું છું. બીજું એ કે ફરીથી જે વરસાદ આ વખતે આપણા વરસાદ સારો થયો છે ખેડૂત ભાઈઓ, આપણે આમ મોટા ભાગે જુવારનું વાવેતર કર્યું છે, ગુવારનું વાવેતર કર્યું છે. અને હું આજે એક થોડી મને આગોતરી માહિતી આપું કે પાછળના સમયમાં સારો વરસાદ થવાનો છે. કોઈ ખેડૂત ભાઈઓ ચિંતા કરવાની આપણાવિસ્તાર જરૂર નથી. ઉત્તર ગુજરાતમાં તો સારો વરસાદ થશે જ. બાકી જે આગાહીકારો ગમે તે હોય, ભલે શું કહેતા હોય કે વરસાદ નહીં થાય કે આમ તેમ, વરસાદ આપણામાં સારો રહેશે. જ્યારે કન્ટિન્યુ વરસાદ રહેતો હોય ત્યારે ખેડૂત ભાઈઓ એમ કહેતા હોય છે કે હવે વરસાદ વધારે પડે છે. અત્યારે હળવા ઝાપટા આવે છે તે એ પણ સારું છે, પણ એક એવું વાતાવરણ કે તડકો નીકળે તો પાક માટે સારો હોય છે. એના લીધે પાકને જો ગરમી ન મળે તો પણ વિકાસ ન કરે, એટલા માટે ઘણા દિવસ ઝાપટા આવતા હોય તો એ પણ પાક માટે નુકસાનકારક હોય છે. પણ હવે આગોતરી એક માહિતી આપું કે ચોવીસ તારીખથી ફરીથી એક ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે અને એ અત્યારે કહેવું થોડું વહેલું પડે. એના પછી આપણને વિગતવાર દિવસે દિવસે આપને જેમ નજીક આવશે એમ આપને વીડિયો માહિતી આપ આપીશું. અત્યારે ખેડૂત ભાઈઓ અમુક કહેતા હોય છે કે ચોવીસ તારીખનો ભારે વરસાદની આગાહી કરીએ, પણ અત્યારે હજી હજુ ચોવીસ તારીખ તો ઘણી આગળ છે, હજી એને બાર દિવસ છે, એટલે પહેલથી કોઈ કહી કે નહીં કે કોઈ સિસ્ટમમાં ફેરફાર પણ થઈ શકે છે. એટલે અત્યારે જે વાતાવરણ છે એની વાત કરવી જોઈએ. આગળના દિવસો શું થાય છે જો ખબર પડતી હોય તો તો આગળ આપણે એક મહિનો વરસાદ ન થયો ખેડૂત ભાઈઓ, તો તો બધા એમ કહેત કે વરસાદ નથી થવાનો, કેમ આગાહીઓ કરતા હતા કે વરસાદ થવાનો છે, વરસાદ થવાનો છે, આ વિસ્તારમાં થવાનો છે. એટલે અમુક આગાહીકારો ભલે કહેતા હોય પણ એ અલગ વાત છે. અને બીજી કોઈ ચોવીસ તારીખનો ભારે વરસાદ થઈ અત્યારેથી કહેવું એ મુશ્કેલ છે, પણ એ આગોતરું અનુમાન કરી શકાય છે.
એ મોડલોના આધારે કરતા હોય છે. બાકી કોઈ એમ ના કહે કે ચોવીસ તારીખનો ભારે વરસાદ થઈ જશે. બાકી જે અત્યારનું વાતાવરણ છે એ પ્રમાણે કાલે સવારે થોડા, એટલે તેર તારીખે, તેર ઓગસ્ટના થોડાક એક સવારના ટાઈમમાં વધારે ઝાપટા આવી શકે છે. અને બીજું કે પંદર ઓગસ્ટ છે, પંદર ઓગસ્ટનો થોડો વરસાદ ઓછો થવાની પણ શક્યતા છે અને સોળ તારીખથી આપણાવિસ્તારમાં થોડો વરસાદનો વધારો થાય એવી શક્યતા છે. ખેડૂત ભાઈઓ, બસ એ જ હવે વિડીયો લાંબો થાય એટલે જય હિન્દ, જય જવાન, જય કિસાન. બસ એ જ ખેડૂત ભાઈ.